તો હેલો, કેમ છો બધા? મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. તો welcome back my new blog. તો લગ્નના થોડા થોડા બીજા આપણે વિડીયો એડ કર્યા છે ને પછી જો લગ્નમાં લગ્ન પૂરા થાય પછી રાંદલમાં તેડા હતા મારા જેઠને એને, તો આપણે દર્શન કરી લીધા. તમે પણ દર્શન કરી લ્યો. તો જય રાણી રાંદલમાં. તો જો પછી અમારા વહુલાડી હતા એટલે પછી એને તેડવા આવવાના હતા, એટલે રાંદલમાં અને કથા બે રાખેલું હતું. તો જો ગોણિયું જમે છે અને ગોણિયું જમી લીધું છે, તો એને પછી યથાશક્તિ જે આપણે દાન પુણ્ય કરવું હોય એ કરી શકો છો. તો અમારે જો રીના છે એ બધાને આ વસ્તુ આપીને ગોરણીયુંને રાજી કરે છે. ગોરણીયું પણ ખૂબ રાજી થયું. તો રાણી રાંદલમાંના સરસ મજાના આપણે રાંદલ તેડ્યા હતા, કથા પણ હતી, તો એ અમુક ક્લિપ હશે તો આવશે. અને પછી એ બધું ગોરણીયુંને દઈ દીધું ને બધું થઈ ગયું ને દર્શન કરી લીધા. અને પછી અમારા મેરુભાઈ થઈ ગયા હતા 9 મહિનાના, મારા ભાણુભાઈ એને કે, તો મેરુભાઈનું 9 મંથ કમ્પ્લીટ થઈને 10મા મહિનામાં મેરુભાઈ બેસી ગયા છે. એ પણ આમાં તમને જોવા મળી જશે. તો રીના જો ગોરણીયુંને દઈ દે, છેલ્લું નૈનાબેન આપી દીધું. ચાલો તો બસ જો આ. અને હવે મેરુભાઈની તૈયારી થઈ છે, તો નવડો લખે છે ને 9 મહિના શું કહેવાય, 9 મંથ કમ્પ્લીટ થઈ ગયા છે ને 10મા મહિનામાં બેસી ગયા મેરુભાઈ. અમારા ભાણિયો છે.
આ બસ ઓલો નવડો ખાલી પડ્યો એમાં ઓલું કરી નાખ.
અમારા વિભુબેન થોડુંક ડેકોરેશન કરે છે. ને પછી પાછું એવું હતું કે સાંજ પડી ગઈ હતી ને કે અંધારું થઈ ગયું હતું, એટલે થોડુંક ફોટા એવા હરખા આવશે. જો આ છે અમારા મેરુભાઈ ભાણુભાઈ. તો ચાલો વિડીયોમાં તમે બનાવી રહેજો. ને બીજે દિવસે પછી અમે વોલાડીને આવતા હતા તેડવા, તો એ પણ આમાં એડ કરેલું છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. ચાલો
મહિનાનો થઈ ગયો મારે.
ચાલો હાલો હાલો. દીકો મોરલો ક્યાં હતો? દીકો મોર ક્યાં હતો? ચાલો. એવું થોડુંક અંજવાળું ઊંચું રાખ, બકવાસ બંધ કરી દીધું.
હા મેરુ.
ડિસ્કો કરતા મેં તેને હું
ડિસ્કો કરે મિત્તલ.
લે તો દીકો. એ ફૂલ લઈ લીધું.
લે લે
લઈ લે, ફૂલ લઈ લે.
હા, આવી ગયું. ઓલા બધા લઈ લે, લાલ લાલ આ લઈ લે.
હિલા દીકો ફૂલ લઈ લે તો.
લઈ લે, આ છો ફૂલું લઈ લે, ઓલું
ઓ
ફૂલું કઈ ગયું? આ જો હાલ.
ફોટો પડે છે.
એ ગઈ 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 ગઈ.
ગઈ ગઈ ક્યાં છે? ગઈ ગઈ. મોર ક્યાં છે? મોર એ દીકો.
આમ જો બા બોલાવે.
તો પછી અહીંયા જો અમારે વહુ લાડીને આવ્યા છે તેડવા, તો અમારી રીનાને તેડવા આવ્યા છે ને બધા મહેમાન આવી ગયા છે, તો અમારા જેઠાણીને બધા સીતારામ મળે છે. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં.
ચાલો પછી જો મહેમાનને જમાડી દીધા અને છેલ્લો જાપો વધાવવાની રસમ હોય છે, તો તમે જોઈ શકો છો વિડીયામાં. હાલો, છેલ્લો જાપો વધાઈ લેવો લાડી.
પાણી બાણી પી લે ને જરાક.